ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે આપણી આ જે દવા છે પથરીની, તેની શું કિંમત છે અને કઈ રીતની દવા આવે છે. પથરી ના થાય તેના માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ? પાણીમાં આપણે બોરનું પાણી પીવું જોઈએ? હવે ઘણા લોકોની કોમેન્ટ એવી હોય છે કે આ દવા કુરિયર થઈ શકે છે બહાર બહાર.
તમારા વિડીયો જોઈને એક દર્દી આવ્યું હતું, તમારે 18 mm જેવી આ મોટી પથરી હતી એ નીકળી છે અને આ પથરી કેલ્શિયમ ઓક્ઝેલેટની જ છે.
આ જો, જે 18 mmની છે. મિત્રો, પહેલાં આપણે જયનારાયણ હોસ્પિટલનો એક વિડીયો શૂટ કર્યો હતો કે અહીંયા ખાલી દવા માત્રથી જ પથરી કાઢી આપવામાં આવે છે. તો તે વિડીયોની અંદર ખૂબ સપોર્ટ મળ્યો, લાખો લોકોએ તે વિડીયો જોયો. તો તેની અંદર ઘણા બધા લોકોના ઘણા બધા પ્રશ્નો હતા અલગ અલગ, તો તે બધા જ પ્રશ્નોના આપણે જવાબ આપીશું. અને જે પથરી થાય છે તે બીજી વાર ના થાય તેના માટે તમારે શું કાળજી લેવી જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, તે બધી જ માહિતી તમને આજના વિડીયોની અંદર આપીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. તો મિત્રો, આ છે ડૉક્ટર સુનિલ પરમાર. કેમ છો?
જય નારાયણ.
જય નારાયણ. આપણે પહેલાં તો એડ્રેસ જણાવો, કેમ કે ઘણી બધી પબ્લિક છે તેમની કોમેન્ટ આવતી હોય છે કે આપણી હોસ્પિટલનું એડ્રેસ શું છે.
મયુરભાઈ, આપનું પહેલાં તો ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય નારાયણ હોસ્પિટલ પંચમહાલ જિલ્લામાં આવેલી છે. મારું નામ ડૉક્ટર સુનિલ પરમાર છે. હું છેલ્લા 9 વર્ષથી પંચમહાલ જિલ્લામાં કાલોલ ખાતે મધવાસ ચોકડી ખાતે હું પ્રેક્ટિસ કરું છું.
જે આપણે પથરીની બીમારી છે એ તો એવું નથી કે ગુજરાતમાં એકલી જ છે, બહાર બહાર જ્યાં જુઓ ત્યાં તમને પથરીના પેશન્ટ જોવા મળે છે.
બરોબર છે.
તો પથરી ના થાય તેના માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ?
તમારો પ્રશ્ન ખૂબ વ્યાજબી છે અને મારી હોસ્પિટલમાં જ્યારે દર્દીઓ આવતા હોય છે ત્યારે દર્દીઓ એટલા બધા હેરાન થયેલા હોય છે કે 25 જગ્યાએ બતાવીને આવતા હોય અને કંટાળી ગયા.
બરાબર.
મેન વસ્તુ તો એમને દુખાવો સહન થતો નથી. હવે ઉનાળો શરૂઆત થઈ ગયો, ઠંડુ પતીને ઉનાળો એટલે પાણી પરસેવા સ્વરૂપે ઉડી જાય અને દુખાવો ચાલુ થાય.
હા, બરાબર
એટલે બધા દર્દીઓ એક જ વસ્તુ મને પૂછતા હોય છે કે સાહેબ, બીજી વાર પથરી ના બને એના માટે હું શું કરું? તો હું મારા દર્દીઓને સલાહ આપતો હોઉં છું કે આ પ્રકારના શાકભાજી, આ પ્રકારના ફળો, આ પ્રકારના ખોરાક તમારે લેવા જોઈએ અને આ પ્રકારના ખોરાક કે આ પ્રકારના ફળો તમારે ના લેવા જોઈએ.
બરાબર. પાણીમાં આપણે બોરનું પાણી પીવું જોઈએ?
હું એમ નથી કહેતો કે ના પીવું જોઈએ. અમુક માત્રામાં 150 TDS સુધીનું પાણી હોય તો એ નોર્મલી કહેવાય, પરંતુ વધારે પડતું ક્ષારવાળું પાણી ચોક્કસ મારા પ્રેક્ટિસના અનુભવથી હું કહું છું કે વધારે પડતા ક્ષારવાળા પાણીથી, અને એ પાણી તમે પાછું ઓછું પીવો એટલે ક્ષારવાળું પાણી પીવાથી પથરી બનતી હોય છે. બીજું, વધારે પડતી ઉકાળેલી ચા, ચાના વ્યસનવાળા દર્દીઓને ખાસ કે ચા ભાઈ ઓછી કરી દેવાની. ચા વધારે ઉકાળેલી તમે વારંવાર ચા પીતા તેનાથી પણ બનતી હોય છે. મારી પ્રેક્ટિસ દરમિયાન મેં જોયું છે. વધારે પડતું, વધારે કહું છું, વધારે શબ્દ, વધારે પડતું કાચું દૂધ, વધારે પડતું કાચું દૂધ કે દૂધની બનાવટો કે વધારે તે કેલ્શિયમ ઓક્ઝેલેટના સ્ટોન તેનાથી બનતા હોય છે. મુખ્યત્વે પાણી જેટલું તમે ઓછું પીશો એટલે પથરી બનવાની જ છે, એમાં કોઈ બે મત નથી એમ. પાણી પ્રવાહી, કયા પ્રકારનું પ્રવાહી તમારે પીવું જોઈએ, ન પીવું જોઈએ? પાણી તો કીધું, પણ પ્રવાહી શબ્દ વાપરું છું. પ્રવાહી એટલે તમારે છાશ પીવી જોઈએ,
બરાબર.
સોડા પીવી જોઈએ. સોડા બધા પૂછે, સાહેબ સોડા પીવાથી પથરી નીકળી જાય? હા, ફળ ફળાદી છે, શાકભાજી છે, કયા પ્રકારના શાકભાજી લેવા જોઈએ? તો હું ગાજરની સલાહ આપીશ. ગાજર તમારે લેવું જોઈએ. ગાજરનું કચુંબર છે અથવા ડાયરેક્ટ ગાજર તમે અઠવાડિયામાં એક કે બે વખત કારેલાનું શાક તમારે લેવું જોઈએ અથવા કારેલાનો રસ. તેમાં પૂરતા પ્રમાણમાં ખનિજ તત્વો આવેલા હોય છે, જે ખનિજ તત્વો પથરી તોડવામાં ચોક્કસ રીતે કે આડકતરી રીતે તમને પથરી તૂટવામાં મદદરૂપ થતી હોય છે.
બરાબર.
પછી નાળિયેર પાણી, લોકો એમ કે સાહેબ અમે સવારે નાળિયેર પાણી પીતા હોય છે. નાળિયેર પાણીમાં પોટેશિયમ અને મેગ્નેશિયમના જે ક્ષારો આવેલા હોય છે તે પથરી તોડવામાં મદદરૂપ થતા હોય છે.
બરાબર.
પછી અમુક દર્દી એમ કે સાહેબ લીંબુ પાણી પીવું જોઈએ. હા, હું દર્દીને કહીશ કે લીંબુ પાણી પીવું જોઈએ. સવારે ગ્લાસમાં પાણીમાં તમે એક લીંબુ નીચોવી દો અને એ પાણી પીવો. લીંબુમાં મયુરભાઈ સાઇટ્રેટ આવેલું હોય છે, જે ચોક્કસપણે પથરી તોડવામાં મદદરૂપ થતું હોય છે.
મદદરૂપ થાય છે.
પછી કેળામાં વિટામિન B6 આવેલું હોય છે, જે પણ પથરી તોડવામાં આપણને મદદરૂપ હોય. પછી તમે ખોરાકમાં કે જવનું પાણી છે એ પણ લેવું જોઈએ, તે પણ ચોક્કસ રીતે આપણને પથરી તૂટવામાં મદદરૂપ થતું હોય છે.
મદદરૂપ થાય છે.
પાઇનેપલનું જ્યુસ કે પાઇનેપલ.
બરાબર.
એટલે ટૂંકમાં આ જે ફળ ફળાદી છે, શાકભાજી છે, આ વસ્તુ લેવાથી, આ પ્રકારનો આહાર લેવાથી તમને મદદ થાય જ છે એમ કે નેચરલ સોર્સિસ છે, જે વસ્તુ આપણે ખુદ પોતે પણ મેનેજ કરી શકીએ છીએ કે ડૉક્ટર જોડે જવાની જરૂર ના પડે એમ.
જરૂર ના પડે. બરાબર.
અને કયા પ્રકારના ન લેવા જોઈએ તો તેની માહિતી આપું છું. ટામેટાં છે, પાલક છે, તાંદળજાની ભાજી છે, એમાં ઓક્ઝેલેટ તત્વ વધારે આવેલા હોય એટલે એ એનાથી પથરી બને છે, કેમ કે એમાં ઓક્ઝેલેટનું પ્રમાણ વધારે આવેલું હોય છે.
બરાબર.
પછી ચીકુ છે, ચીકુ બિયાવાળું ફ્રૂટ છે.
ચીકુ,
પછી દ્રાક્ષ છે, એમાં ઓક્ઝેલેટ વધારે હોય.
દ્રાક્ષ.
પછી સીતાફળ છે. તો આ પ્રકારના ફ્રૂટમાં ઓક્ઝેલેટ જે વધારે હોય એટલે એનાથી આ વસ્તુ, આ ફળો જે તમે ના લો તો ઓક્ઝેલેટ ઓછા જાય ને પથરી ઓછી બને એમ.
ઓછી બને.
પછી બીજું ચોકલેટ છે, મેં તમને કીધું ચોકલેટ છે, ચા કોફી છે, આ વસ્તુ ઓછી.
હમ.
મીઠું, સોડિયમ, મીઠું તમે ઉપર નાખીને ખાતા હોય એટલે વધારે પડતું ખારી વસ્તુ બંધ કરે, સોડિયમ કંટ્રોલ કરવું જોઈએ. બીજું માંસ, માછલી, ઈંડા, કે જે પ્યુરિન તત્વ વધારે હોય એટલે માંસાહાર, નોન વેજીટેરિયનો હોય તમે તો હું ચોક્કસપણે કે નોનવેજ તમારે ખોરાકમાં ઓછું કરવું જોઈએ.
હમ.
યુરિક એસિડની સ્ટોન ને એ બધા બનતા હોય છે. ખાસ મારે એક વસ્તુ હજુ કહેવાની રહી ગઈ મયુરભાઈ, કે આ બધી ચર્ચા મેં કરી પણ તમે પૂરતા પ્રમાણમાં પાણી જો શરીરમાં ના જ લો તો તેનાથી જ પથરી બને, કે ડિહાઇડ્રેશન, તમે પાણી જ ઓછું પીવો છો.
બરાબર.
એટલે જ્યાં સુધી શરીરમાં પૂરતા પ્રમાણમાં તમે લિક્વિડ ના લો, પ્રવાહી ના લો, 50% જેટલું તો પાણી લેવું જ જોઈએ. અને બીજું 50% તમે જેમ મેં આગળ જણાવ્યું કે નારિયેળ પાણી પીવો, લીંબુ પાણી પીવો, ઉનાળો આવ્યો છે છાશ પીવો, તો તેનાથી પથરી અને જે શરીરમાં જે પ્રવાહીનું પ્રમાણ છે તેમાં મદદરૂપ થતું હોય છે.
છાશ પીઓ.
એટલે દિવસના 12થી 15 ગ્લાસ, 2થી 3 લીટર જેટલું પાણી આપણે પીવું જ જોઈએ એમ.
બરાબર.
તો તેનાથી જેટલું ઇનપુટ જશે એટલું આઉટપુટ વધારે મળશે. અને પથરી નાના નાના 4થી 6 mm, 5 mm તો મારી જોડે પણ કે કોઈ ડૉક્ટર જોડે પણ જવાની જરૂર નથી પડતી, કેમ કે પેશાબની જે નળી છે એ 6થી 8 mm સુધીની, એટલે નૈસર્ગિક કુદરતી પ્રક્રિયાથી પણ નાના નાના સ્ટોન ઓટોમેટિક નીકળી જતા હોય છે. પણ મેન વસ્તુ કે આપણે કામ ધંધાની લાઈનમાં, પૈસા કમાવાની ઉતાવળમાં કે આપણી જોડે સમય નથી, આપણી જોડે પાણી પીવાનો સમય નથી.
બરાબર.
ભગવાને પાણી ફ્રીમાં આપ્યું છે, પણ એમાંય આપણે કંજૂસી કરીએ છીએ મયુરભાઈ.
હા,
એટલે પાણી તો હું તો કહું છું પાણી મેન વસ્તુ છે, પ્રવાહી જેટલું બને એટલું. મારા દર્દીઓને હું આ જ કહું છું કે તમે પાણી પીવો, પાણી પીશો તો પથરીના રજકણ છે એ ચોક્કસ ધીરે ધીરે પણ નીકળશે અને પથરી બને નહીં એમ.
નીકળશે. બરાબર.
પથરી એટલે હાઇડ્રેટ રહો, તમે પાણી પીવાની કાળજી લો, આ મુખ્ય વસ્તુ છે. અને પથરીનો દુખાવો તમને મટી ગયો, હા મને દુખાવો મટી ગયો, હવે તો પથરી પણ એવું નથી હોતું. તમારે કોઈ પણ નજીકના ડૉક્ટર હોય, તમારા ફેમિલી ડૉક્ટર હોય, તો જેને પથરી હોય એને દર વર્ષે એકાદ વખત કે બે વખત વર્ષે સોનોગ્રાફી કરાવવી જોઈએ. હું તો કહું છું ઓપરેશન થઈ ગયા પછી પણ સોનોગ્રાફી કરાવી કે પથરીમાં રહી છે કે નથી રહી, કે 2 વર્ષે ફરી. કેમ કે 60થી 70% જેટલા મારી પ્રેક્ટિસ દરમિયાન મેં જોયા છે દર્દીઓ કે જેમને પથરી બીજી વખત બનવાની સંભાવના હોય છે. એટલે કેમ કે માણસની પ્રકૃતિ હોય છે પથરી બનવાની વારંવાર. એટલે આ જે મેં આગળ જણાવ્યું તમને કે આ પ્રકારનું પાણી પીવું જોઈએ, આ પ્રકારના, એ ચોક્કસ રૂપે કે આડકતરી રીતે તમને મદદ થતા હોય છે.
એટલે એ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ.
હા હા હા, ચોક્કસ એમ.
આપણે જે પહેલાં વિડીયો શૂટ કર્યો હતો તો તે વિડીયોની અંદર ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે આપણી આ જે દવા છે પથરીની, તેની શું કિંમત છે અને કઈ રીતની દવા આવે છે?
પથરીની દવાની કિંમત હું તો કહું છું ખૂબ ઓછી છે.
બરાબર.
અને તમે અત્યારે લોકો 5થી 10 રૂપિયાની વિમલ પાન પડીકી ખાઈ જાય છે, એટલે અને ઉપર પાછું કેન્સર એવું લખેલું છે, એવું જાણવા ભણેલા ગણેલા છે તોય ખાય છે.
તોય ખાય છે.
હા, તો આ તો પોતાના શરીર માટે લેવાની જરૂર છે. એટલે હું તો કહું છું કે કોઈક દર્દી કે જેની આર્થિક પરિસ્થિતિ નથી તો હા, હું એને ચોક્કસ મદદ કરીશ એમ.
થોડી ખરાબ હોય.
મારાથી બનતો તમામ, અને જન સેવા એ પ્રભુ સેવા, એટલે મારો ભાવાર્થ કે કોઈક દર્દી બિચારું આવ્યું, એની આર્થિક પરિસ્થિતિ ખરાબ, હું એને ચોક્કસ મદદ પણ કરીશ એમ.
બરાબર. હવે ઘણા લોકોની કોમેન્ટ એવી હોય છે કે આ દવા કુરિયર થઈ શકે છે બહાર બહાર, તો તેના માટે?
મયુરભાઈ, એમાં એવું છે કે પથરી એ કિડનીની ગંભીર બીમારી કહેવાય, તેમાં આપણે નિષ્કાળજી ના રાખી શકીએ.
બરાબર.
એક વખત જો દર્દી અહીંયા મને આવીને બતાવે તો એનું સોનોગ્રાફી છે, એના રિપોર્ટ છે, હું એની સામે બેસીને જોઈ શકું પથરી ક્યાં અટકેલી છે, કેટલી છે, એક કરતાં વધારે છે, એની કિડની કામ કેવી રીતે કરી રહી છે.
બરાબર.
જરૂર પડે મારે એને સજેશન કરી શકાય કે દર્દીને કયા પ્રકારના બીજા રિપોર્ટ કરવાના છે કે કરાવવાના છે.
બરાબર.
એટલે એક વખત મને કે અહીંયા હોસ્પિટલમાં રૂબરૂ આવીને બતાવે તો હું ચોક્કસપણે મારાથી બનતા મેક્સિમમ પ્રયત્નો કરી શકું. હા, બીજી વખત કદાચ દૂર હોય તો કુરિયર આપણે કરી શકીએ, પણ એક વખત તો બતાવ, કેમ કે આ ગંભીર બીમારી છે, એમાં દર્દી અહીંયા આવે તો વધારે સારું રહે.
કરી છે, એક વખત તો અહીંયા બતાવવું જ પડે. બરાબર. બરાબર. આપણો જે આગળનો વિડીયો મૂક્યો હતો આપણે આપણી જયનારાયણ હોસ્પિટલનો, તેનાથી પણ ઘણા બધા દર્દીઓને ફરક પડ્યો છે.
મયુરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે જે વર્ષોથી હું જે કામ કરતો હતો, તમારા વિડીયો જોઈને એક દર્દી આવ્યું હતું, એનું નામ હતું, એક જ મિનિટ તમને, હા, બારિયા દીપકભાઈ અર્જુનભાઈ, કે જેઓ રિંકી હાલોલ રહેતા, તેમનો મોબાઈલ નંબર પણ છે અંદર.
બરાબર. આ પથરી છે. અર્જુનભાઈ. બરાબર. આ કેટલા એમએમની પથરી નીકળી છે એમને?
અને તમારે 18 mm જેવી આ મોટી, સૌથી મોટી પથરી હતી એ નીકળી છે.
આ જો, સૌથી મોટી પથરી જે 18 mmની છે.
હા, અને આ પથરી કેલ્શિયમ ઓક્ઝેલેટની જ છે.
બરાબર.
ત્યારબાદ એક બીજા દર્દી પણ આવ્યા હતા, તેમણે પણ મને પથરી આપી ગયા છે.
બરાબર. આ કેટલા એમએમની હશે અંદાજે?
આ એક છે, આ 6 mm છે અને બીજી આ છે નાની છે, એ 3 mm જેટલી છે.
બરાબર.
એટલે
મોટી આપણે 18 mm સુધી નીકળી છે ખાલી આપણી દવાથી જ.
હા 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 હા, આ દર્દીને નીકળી છે. એવા તો ઘણા બધા દર્દીઓને પણ બીજું શું આમાં ભૂલ થાય છે કે સવારે જ્યારે પેશાબ કરે છે તો જે દર્દીઓને દવા ચાલતી હોય અથવા ગમે ત્યાં તમે દવા, તો ચંબુ કે ટબ હોય એમાં તમે ગયણીનો ઉપયોગ કરો તો ગયણીમાં આ જે પથરી નીકળે છે ક્ષાર, તો એ તમને દેખાય, તો પેલો વોશરૂમ કે ટોયલેટમાં જતી ના રહે, તો આપણને એક મનને વિશ્વાસ થાય કે હા, પથરી આપણને દેખી અને નીકળી ગઈ એમ.
બરાબર. ખબર પડે. બરાબર. નીકળી. બરાબર.
એટલે ગયણીમાં કે ચંબુમાં સવારે પેશાબ લાગે તો એમાં કરવો જોઈએ, તો આપણને પથરી પાછળથી આપણને સ્ટોન એનાલિસિસમાં મદદરૂપ થતો હોય છે.
બરાબર.
એટલે સ્ટોન એનાલિસિસ એટલે કરાવવું જોઈએ કે પથરી મુખ્યત્વે ચાર પ્રકારની હોય છે: કેલ્શિયમ ઓક્ઝિલેટ, ફોસ્ફેટ, યુરિક એસિડની હોય છે, સિસ્ટીન હોય છે.
બરાબર બરાબર.
એટલે જે કયા પ્રકારની પથરી છે એ આપણે એનું સ્ટોન એનાલિસિસ કરાવીએ તો શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. એટલે ટૂંકમાં પથરી નીકળ્યા બાદ પણ સ્ટોન એનાલિસિસ કરાવવું એ મારું માનવું છે.
હા, અને પછી ઘણી બધી વાતોનું ધ્યાન પણ રાખવું પડે છે.
હા, આગળ જે તમને મેં શું ખાવું બધી માહિતી મુખ્યત્વે આટલી વસ્તુ જો તમે પરેજી રાખો તો ચોક્કસપણે તમને મદદ.
હા, બરાબર. બીજી વાર પથરી નહીં થાય, આ વસ્તુઓનું ધ્યાન રાખે તો.
હા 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 હા
આપણે ફરી એકવાર આપણી જે હોસ્પિટલ છે તેનું એડ્રેસ જણાવી દો.
જયનારાયણ હોસ્પિટલ, જિલ્લો પંચમહાલ, કાલોલ, મધવાસ ચોકડી સ્કૂલની પાસે.
બરાબર બરાબર. તો મિત્રો, આ જ હતો આપણો આજનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોઈ પણ વ્યક્તિ આ પથરીની બીમારીથી પીડાતો હોય તો તેના સુધી આપણા વિડીયોને શેર પણ કરી દેજો. જય નારાયણ.